થાનગઢમાં DYSP વિશાલ રબારીએ સાયબર ક્રાઇમ મુદ્દે જનજાગૃતિ અભિયાન ચલાવ્યું. Report by Ketan Parmar, Thangadh.
આજરોજ થાનગઢ વાસુકી દાદાના મંદિર ખાતે પ્રશાંતગીરી બાપુ અને એમની ટીમના એક અભિગમથી થાનગઢની જાહેર જનતા માટે સાયબર ક્રાઇમ બાબતેનો એક જાગૃતતા ફેલાય અને એમનામાં આ બાબતે અવેરનેસ આવે એના માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું અને જેમાં મોટી સંખ્યામાં જે છે એ થાનગઢના રહીશો આજે હાજર રહેલા છે. જેમાં સાયબર ક્રાઇમમાં અલગ અલગ પ્રકારના કેવા ફ્રોડ થતા હોય છે, એમાં શું ધ્યાન રાખવાની જરૂર છે અને ખરેખર શું ન કરવું જોઈએ એ બાબતેની બધી ચર્ચા જે છે આજ કરવામાં આવી છે. એમના અમુક જે પ્રશ્નો હતા એને પણ ધ્યાને લઈ અને એમાં મદદ કરવા બાબતેની અમારા તરફથી ખાતરી આપવામાં આવેલી છે. તો આ બાઇકના મારફતે પણ હું લોકોને એક આગ્રહ, એક વિનંતી કરું છું કે ક્યારેય પણ કોઈ સાયબર ક્રાઇમનો ફ્રોડ થાય છે તો એમાં 1930 હેલ્પલાઇન નંબરનો તાત્કાલિક સંપર્ક કરી અને ફરિયાદ નોંધાવે, જેથી કરીને જલ્દીથી જલ્દી જો એમના પૈસાનો પ્રશ્ન હોય તો એ પાછા અપાવી શકાય અને જો સોશિયલ મીડિયાનો કોઈ અકાઉન્ટ બાબતેનો પ્રશ્ન હોય તો એ અકાઉન્ટ જેનાથી તકલીફ થતી હોય એને બંધ કરાવી શકાય. તો સાયબર ક્રાઇમને થોડુંક આપણે કંટ્રોલમાં લાવી શકીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.